આજે ખુબ દુઃખ સાથે જણાવવું પડે કે જે ખેડૂત જે ભાણવટમાં આપઘાત કર્યું હતું ઈશ્વરે આ બીજી ખરાબ ઘટના આપણે દેખાડી કે ઉના તલકના રેવત ગામમાં પણ ગભારભાઈએ કમોસમી વરસાદ થવાથી પાથરાઓ તરતા હતા જોઈ પોતાની લોન પોતાના ઉપર આર્થિક બોજો પોતાની ગાવડી માટે ઘાસ ચારો એની ચિંતા કરતા કરતા પછી છેલ્લે એમણે પોતાને જીવન ટૂંકાવ્યું છે આ ખૂબ જ દુઃખદ છે હું સરકાર શ્રીને વિનંતી કરું છું વહીવટી તંત્રને વિનંતી કરું છું આગેવાનોને વિનંતી કરું છું કે એમનો પરિવાર તો ઉપર દુઃખનો ડુંગર તૂટી પડ્યો છે આપણે સૌની જવાબદારી છે સરકાર પણ વિનંતી કરું સરકાર માય બાપ છે સહાય જાહેર કરવી જોઈએ સાથે સાથે હવે સરકારે એવી નીતિ બનાવવાની જરૂર છે અમેરિકા ઇજરાયલ ના ખેડૂત ક્યારેય આપઘાત નથી કરતા અમેરિકાના ઈજરાયલ ના ખેડૂતોને કોઈ એવો ખેડૂત નથી જે ગરીબ હોય એને બંગલો હોય ગાડી હોય વ્યવસ્થા હોય શું કામ કે નીતિ એવી બનાવી છે નીતિ આપણે પણ આ તબક્કે હું સરકાર વિનંતી કરું છું કે નિયત પણ આપણે બનાવે કરવી પડશે ખેડૂતોને લઈને આપવાની નિયત કરવી પડશે ખેડૂતોને સોળ લાખ કરોડ માફ છે મારા કદાચ એકવાર માફ થઈ જશે તો એ બીજા પાંચ વર્ષ ટકી જશે પણ આજે અહીંયા આવ્યા છીએ અમને એવી લાગણી થઈ આગેવાન છે અહીંયા મુનાભાઈ એમને પણ એક લાગણી થઈ એમણે ખેડૂત પરિવારને એક લાખ રૂપિયો જાહેર કર્યો છું એમનો આભાર માનું છું હું પણ મને પણ એવું લાગ્યું પ્રાર્થના ફાઉન્ડેશન માટે એકાવન હજાર રૂપિયો હું શાયદે ફૂલની તો ફૂલની પાખડી આપવાની જાહેરાત કરું છું સાથે સાથે અમારી ટીમ છે એ પણ એમને પણ વિનંતી કરું છું ફૂલની તો ફૂલની પાખડી એમના પરિવારને આપશે પરિવારની કોઈ માંગણી નથી પણ પરિવાર ની સાથે આપણે એક માનવતાની દ્રષ્ટિએ ઉભું રહેવું એ આપણી ફરજ છે અને એટલા માટે કોઈ રાજકીય કે કોઈ એ મુદ્દો જ નથી અહીંયા માનવતાનો મુદ્દો છે માનવતાના ધોરણે આજે અહીંયા આપણે એમના પરિવારને મળ્યા છીએ પરિવાર પણ ખૂબ જ ચિંતિત છે ત્યારે એમને કહીએ છીએ ચિંતા ન કરવાની આપણે સૌ એક છીએ આજે નહીં તો કાલે ઈશ્વર આપણું સારું નું સારું કરશે તો હું વિનંતી કરીશ બધાને કે તમે પણ ગુજરાતના નાગરિકો પણ ફૂલની તો ફૂલની પ્રયાસ કરજો વિનંતી કરું છું કોઈ આવું પગલું ભરવાની જરૂર નથી કોઈ ભરતા નહીં સાહેબ તમારી તમામ ચિંતા અમારી જવાબદારી છે આજે નહીં તો કાલે આજે નહીં તો કાલે હું તમને ખાતરી આપું છું કે એ જ ખેડૂત મારો એ ગુજરાતનો સૌથી સમૃદ્ધ ખેડૂત થશે પણ એક વખત ધીરજ રાખજો આવા પગલા ન ભરતા આ ધરતીમાં તમારે જીવવું ખૂબ જરૂર છે આપનો પરિચય મારું નામ મુનાભાઈ ઉનારજામ છે ઉના તાલુકા સમસ્ત મુસ્લિમ સમાજની ફરજ બજાવું છું આ રેવત ગામે જે બનાવ બનેલ એ બાબતમાં અમારા કુટુંબીજનો શેર મહમદભાઈ જે બનાવ બનેલ ત્યારે અમને જાણ કરેલી અમે અમારી ટીમ સાથે પીઆઈ રાણા સાહેબને પણ જાણ કરી કે ભાઈ એક આવો રહેવત બનાવ બની ગયો છે એ બાબતમાં રાણા સાહેબે પ્રશાસનને શ્રીને ટીડીઓ સાહેબને જાણ કરેલી અને અમે સ્થળ ઉપર પહોંચ્યા સ્થળ ઉપર પહોંચ્યા પછી જે બે ચાર કલાક પછી જે પાણી કૂવામાં ખાલી કરતાં ગફારભાઈ ઉનડજામની ડેડ બોડી બહાર કાઢવામાં આવી અને બહાર કાઢ્યા પછી ગ્રામજનોની પાસે પૂછવામાં આવ્યું કે ભાઈ આનું કારણ શું તો કારણ બધાય ગ્રામજનોનું કહેવાનું એવું હતું કે ભાઈ ગફારભાઈ થોડાક ડિફ્રેશનમાં હતા થોડાક તકલીફમાં હતા કે આ વરસાદ કમોસમના કારણે જે વરસાદ થયેલો એનો પાક નિષ્ફળ જવાથી તે આવું ગામમાં વાતું કરતા કે હવે શું કરશું પરિસ્થિતિ બહુ ખરાબ છે મારા માથે ત્રણ લાખ બોતેર હજાર જેવું મંડળીનું લેણું છે તો મારે હવે આ પાક નિષ્ફળ ગયો તો હું શું કરીશ એવા આવા ડિફ્રેશનમાં આવી અને આવું સુસાઈડ પગલું ભરી ભર્યું છે એના ભાગરૂપે અમે અમારા કુટુંબીજનો મુસ્લિમ સમાજના આગેવાનો અને બધાએ જે સાથે મળી અને અમે એક એવું કહેવા માગીએ છીએ કે જે આજના દિવસે જે આપણા આપના ઈસુદાનભાઈ ગઢવી પણ જે આ પરિવારની મુલાકાતે આવેલા એમણે પણ પરિવારને જે સાતવના આપી એમને બધાને હિંમત પણ આપી અને પરિવારને જે સરકાર સુધી જે રજૂઆત કરી અને એમને જે કાંઈ સહાય મળે એ માટેની ઉપર અમે રજૂઆત કરીશું પણ એમના પરિવાર અને મુસ્લિમ અગ્રણ અગ્રણી તરીકે હું પણ એક કહેવા માગું છું કે આ ગફારભાઈ જે છે તે મરણ જનાર છે એમના ઉપર અમને કોઈ રાજકીય મુદ્દો ન બને કે રાજકીય મુદ્દો ન બનવો જોઈએ એનું કારણ એ છે કે જે બનાવ બન્યો છે એ અમે એની એફઆરઆઈ એમની એડી પીઆઈ રાણા સાહેબ શ્રી એસપી સાહેબે અમને સૂચન આપ્યું છે અને અમે સરકારશ્રીને પણ આ બાબતની રજૂઆત કરવા જવાના છે એટલે આ બાબતથી અમે ઉનાડજામ છી અમારા ઉનળજામમાં અમારા જે જાડેજા જે છે અમે જાડેજા વંશમાં આવીએ છીએ અમે જે હકુભા જાડેજાને વાત કરી છે ભચાઉ ધારાસભ્ય વિરેન્દ્રસિંહ બાપુને વાત કરી છે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબને વાત કરી છે એટલે અમારા જે સમાજના જે સરકારશ્રીમાં જે આગેવાનો છે એમને અમે વાત કરી અને સિયામ સાહેબને પણ અમે એમના પરિવારને લઈને મળવા જવાના છીએ એટલે આ અમે એક સ્પષ્ટતા કરીએ છીએ કે અમે કોઈ સરકારશ્રીનો કે કોઈ મુદ્દો કે કોઈ વિરોધાભાસ અમે કરવા માગતા નથી અમે માગણી અમારી એ છે કે સરકાર અમને આમાં સહાય કરે અને એના પરિવારને એનો મોભી ગુમાવ્યો છે તો સરકારશ્રી સહાય કરે તો એના પરિવારના જે સભ્યો છે એમને મદદરૂપી થઈ શકાય કારણ કે અમના બે દીકરીઓના પણ હમણાં ચોમાસા બાદ લગ્ન છે આ લેણું છે એટલે અમે પણ એક મુસ્લિમ સમાજના અગ્રણી તરીકે એક લાખ રૂપિયાની જાહેરાત કરી ઈસુદાનભાઈએ પણ આજે અહીંયા એકાવન હજાર રૂપિયા એના ફંડમાંથી જાહેરાત કરી છે એટલે અમે સરકાર પાસે એવી માગણી કરીએ છીએ કે આમાં કંઈ પણ સહાય અમને આપે તો એના પરિવારજનોને ઉપયોગી થાય એટલું કઈ મારી વાત પૂરી કરશું જયંત ભારત સુરતી સ્વાદ ની મોજ હવે આપણા ઉનામાં જી હા હવે તમને આપણા ઉનામાં મળશે ગરમા ગરમ ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ટેસ્ટ સાથે પણ ગુજરાતી ટચ સાથે જો તમે દીવ અને સોમનાથ બાજુ ફરવા જતા હોય તો ઢોસા પોઈન્ટમાં માં ખાવાનું ભૂલતા જ નહીં સામાન્ય નહીં લાજવાબ ટેસ્ટ સાથે પનીર ઢોસા ચીઝ ઢોસા મેક્સિકન ઢોસા રજવાડી ઢોસા અને અમારા ખાસ ઢોસા પોઈન્ટ સ્પેશિયલ ઢોસા તો વાત જ કંઈક અલગ છે તો આજે જ વધારો અને અનુભવ કરો ઢોસા એક નવી દુનિયામાં એડ્રેસ ચોક્કસ યાદ રાખી લેજો ઢોસા પોઈન્ટ ગીરઘડરા રોડ ઉના